નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના જેતલપુર રોડની ઘટના સામે આવી છે, જેમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ નહીં થતા પાણી ગટરની બહાર આવ્યું હતું. ભૂગર્ભ ગટરનું ઢાંકણું નીકળી જતા વરસાદી પાણી બેક આવ્યું હતું. પ્રી મોન્સૂનની કામગીરીની વધુ એક પોલ ખુલ્લી પડી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. vadodara મહાનગરપાલિકાનું વધુ એક ભોપાળું સામે આવ્યું. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ નહીં થતા પાણી ગટરની બહાર આવ્યું. ભૂગર્ભ ગટરનું ઢાંકણું નીકળી જતા વરસાદી પાણી બેક આવ્યું હતું. પ્રી મોન્સૂનની કામગીરીની વધુ એક પોલ ખુલ્લી પડી હતી. vadodara શહેરના જેતલપુર રોડની આ ઘટના છે, જેમાં એક જાગૃત નાગરિકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. 3 ઇંચ વરસાદમાં ગટરો ઉભરાઈ હતી. પાણી બેક આવ્યું. ઢાંકણા આપોઆપ ખુલી જતા વાહન ચાલકો પણ પરેશાન થયા હતા. આ સાથે જ ફોર્સ સાથે પાણી ગટરની બહાર ફેંકાયું હતું.